અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં સામાજિક સેવા અર્થે કાર્યરત નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા રાહત દરે નોટબુકનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા ઉજવાતા વિવિધ ઉત્સવોમાં મળેલા દાનની રકમમાંથી બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી નવદુર્ગા મિત્ર મંડળ કાર્યરત છે. નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ ઉત્સવ, ગણેશ ઉત્સવ સહિત અનેક ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં તેમને ઔદ્યોગિક એકમો તરફથી દાન આપવામાં આવે છે. આ દાનમાં મળેલ રકમમાંથી તેઓ દ્વારા રાહત દરે વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષ આ રીતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરાય છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી સેવાનું ઉમદા કાર્ય કરી રહેલ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આવા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેને લોકો આવકારી રહ્યા છે. આ સેવા કાર્યોમાં મંડળના પ્રમુખ ભગવાનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, ઉદયભાઈ નકુમ સહિતના આગેવાનોનો સહયોગ સાંપડી રહ્યો છે.
નવદુર્ગા મિત્ર મંડળની સ્થાપના લગભગ પાંત્રીસ વર્ષ પહેલાં કરવામાં આવેલી અને નવદુર્ગા મિત્ર મંડળનો ઉદ્દેશ એવો હતો કે સામાન્ય માણસોને અહીંના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ બુક વિતરણ કરવામાં સામાન્ય માણસોને પોસાય એવા ભાવે, નહીં નફો નહીં નુકસાનના ધોરણે અમે વિતરણ કરતા હોઈએ છીએ. દર વર્ષે અમે નોટબુક્સ અને લાર્જ સ્કેલ બુકોનું વિતરણ કરીએ છીએ.